નમસ્કાર અને સ્વાગત છે આજના વિશેષ કાર્યક્રમમાં, જ્યાં આપણે સ્ત્રોતોના ઊંડાણમાંથી રસપ્રદ વાતો શોધી કાઢીએ છીએ.
નમસ્કાર.
આજે આપણે એક એવા વિષય પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છીએ જે આપણી ડિજિટલ દુનિયાની સુરક્ષા માટે ખૂબ જ અ, કહી શકાય કે મહત્વપૂર્ણ છે.
હા.
વાત છે સંવેદનશીલ ઉપકરણો, ખાસ કરીને F P G As.
એટલે કે ફિલ્ડ પ્રોગ્રામેબલ ગેટ એરેઝ.
બરાબર, એવી ચિપ્સ જેને યુઝર પ્રોગ્રામ કરી શકે. તો એમાં રહેલી ગુપ્ત માહિતીને સાઇડ ચેઇન અટેક્સ એટલે કે એસસીએ જેવા સૂક્ષ્મ હુમલાઓથી કેવી રીતે બચાવી શકાય?
બરાબર કહ્યું. આ એસસીએ હુમલા છે ને, એ જરા હટકે છે.
હમ.
એ સીધા ડેટા પર હુમલો નથી કરતા.
ઓ, તો પછી?
એ ડિવાઇસ જ્યારે કામ કરતું હોય, જેમ કે કોઈ ક્રિપ્ટોગ્રાફી કે એવી ગણતરી કરતું હોય, ત્યારે અજાણતા જે બાજુની માહિતી બહાર પડે ને.
બાજુની માહિતી, જેમ કે?
જેમ કે એને પાવર વપરાશમાં થતા નાના નાના ફેરફારો, અથવા તો એમાંથી નીકળતા ઇલેક્ટ્રોમેગ્નેટિક તરંગો, કે પછી કોઈ કામ પૂરું કરવામાં કેટલો સમય લાગે છે એ.
હમ. હમ. અચ્છા.
પેપરમાં જે પહેલી આકૃતિ છે એમાં આ જ બતાવ્યું છે. હોશિયાર હુમલાખોર આ લીકેજનો ઉપયોગ કરીને અંદરની ગુપ્ત કી જેવી માહિતી પણ જાણી શકે છે.
અને આ કોઈ નાની વાત નથી લાગતી. આવા હુમલાથી તો ગંભીર પરિણામો આવી શકે છે, ખરું ને?
બહુ જ. નાણાકીય છેતરપિંડી થઈ શકે, કંપનીની બૌદ્ધિક સંપદા ચોરાઈ શકે, ગોપનીય માહિતી લીક થઈ જાય.
અને સૌથી મોટો ખતરો તો એ કે જે ટેકનોલોજી પર આપણે આટલો ભરોસો કરીએ છીએ એના પરથી વિશ્વાસ જ ઉઠી જાય.
ચોક્કસ. ખાસ કરીને બેન્કિંગ, હેલ્થકેર કે પછી સરકારી સિસ્ટમ્સ માટે તો આ બહુ મોટો પડકાર છે.
હમ.
એટલે જ આ ક્ષેત્રમાં સતત સંશોધન ચાલતું રહે છે. અત્યાર સુધી ઘણા ઉપાયો પણ સૂચવાયા છે.
જેમ કે?
જેમ કે માસ્કિંગ છે, જેમાં ડેટાને છુપાવવાનો પ્રયાસ થાય. હાઇડિંગ છે, જેમાં ઓપરેશન ક્યારે થાય એ છુપાવે. નોઇઝ ઇન્જેક્શન છે, એટલે કે વધારાનો ઘોંઘાટ ઉમેરી દેવો. ડબલ્યુડીડીએલ જેવી ખાસ લોજિક ડિઝાઇન પણ છે.
ઓકે.
પણ આ બધા ઉપાયોમાં એક કોમન સમસ્યા છે.
શું?
એ ઘણીવાર સુરક્ષા તો વધારે, પણ એના બદલામાં સ્પીડ ઘટી જાય, પાવર વપરાશ વધી જાય અને ચિપ પર જગ્યા પણ વધુ રોકે, મતલબ કે ઓવરહેડ વધી જાય.
અચ્છા.
ખાસ કરીને પેલું ડબલ્યુડીડીએલ અને માસ્કિંગ, એમાં તો ઓવરહેડ ઘણો વધારે હોય છે અને મૂળ ડિઝાઇન પણ ઘણી બદલવી પડે છે.
એટલે કે આપણને એવો ઉકેલ જોઈએ જે મજબૂત સુરક્ષા આપે, પણ સાથે સાથે ડિવાઇસને ધીમું ન પાડે વધુ પાવર ન ખાય અને બહુ મોંઘું પણ ના પડે.
બિલકુલ, સુરક્ષાનો સ્વીટ સ્પોટ શોધવાનો છે એમ કહો ને.
હા.
અને એફપીજીએઝ માટે આ પડકાર જરા વધુ મોટો છે, કારણ કે તે સામાન્ય રીતે એક જ પાવર સપ્લાય લાઇન પર કામ કરે છે.
ઓ, એમ.
હા, એટલે એસટીએલઆર, એસટીજે, ટીએફ, સીડીએસએ જેવા કેટલાક નવા સર્કિટ સ્તરના ઉપાયો જે એસિક્સ માટે બન્યા છે, તે ઘણીવાર અલગ અલગ પાવર સપ્લાયનો ઉપયોગ કરે છે, પણ એ એફપીજીએસ પર શક્ય નથી.
સમજાયું. તો એનો મતલબ કે એફપીજીએ માટે કંઈક અલગ વિચારવું પડે.
બરાબર. અને આ જ સંદર્ભમાં આજે જે પેપર પર આપણે ચર્ચા કરવાના છીએ એ ખૂબ જ રસપ્રદ છે. એ ટાઇલોર નામના એક નવા અભિગમનું વર્ણન કરે છે.
ટીવાયલોર, ઓકે. તો ચાલો, આ ટીવાયલોર શું છે અને એ આ સમસ્યાને કેવી રીતે હલ કરવાનો પ્રયાસ કરે છે એને જરા ઊંડાણપૂર્વક સમજીએ. આપણી આજની ચર્ચાનું મિશન એ જ છે ને કે ટીવાયલોર કેવી રીતે કામ કરે છે, શા માટે આ આશાસ્પદ છે, ખાસ કરીને આઈઓટી જેવા ઓછા રિસોર્સવાળા ડિવાઇસ માટે, અને વાસ્તવમાં કેટલું અસરકારક છે. તો શરૂઆત કરીએ. ટીવાયલોરનો મૂળ વિચાર શું છે?
ટીવાયલોર એ મૂળભૂત રીતે એફપીજીએસ માટે ડિઝાઇન થયેલું એક સર્કિટ સ્તરનું સંરક્ષણ છે, જો કે સૈદ્ધાંતિક રીતે એને એએસઆઈસીઝ માટે પણ વાપરી શકાય.
હમ
એનો મુખ્ય સિદ્ધાંત આમ તો સરળ છે, પણ બહુ શક્તિશાળી છે. વાત એમ છે કે જ્યારે પણ ડિવાઇસની અંદરનો ક્રિપ્ટોગ્રાફિક ભાગ, જેમ કે સમજો A E S two fifty six encryption engine, કામ કરતો હોય, ત્યારે ટીવાયલોર એ સુનિશ્ચિત કરે છે કે ડિવાઇસનો કુલ પાવર વપરાશ લગભગ સ્થિર રહે, બદલાય નહીં.
હા અચ્છા, કુલ પાવર વપરાશ સ્થિર. એ કેવી રીતે? અને એનાથી શું ફાયદો?
ફાયદો એ કે જો પાવર વપરાશ સપાટ એટલે કે ફ્લેટ રહે, તો હુમલાખોર એમાંથી જાણી જ ન શકે કે અંદર કયો ડેટા પ્રોસેસ થઈ રહ્યો છે. પાવર સિગ્નેચરમાંથી પેલી માહિતી ભૂંસાઈ જાય.
વાહ, એટલે પાવર પ્રોફાઇલને જ સપાટ કરી દેવાની વાત છે. પણ શું આ કોઈ ખાસ ક્રિપ્ટોગ્રાફી માટે છે, જેમ કે ફક્ત એઈએસ માટે?
ના, અને એ જ તો એની મોટી ખૂબી છે. ટીવાય લોર જેનરિક છે. એ કોઈ ચોક્કસ ક્રિપ્ટો આલ્ગોરિધમ પર આધારિત નથી. તમે સૈદ્ધાંતિક રીતે એને કોઈ પણ ડિજિટલ સર્કિટ સાથે જોડી શકો જેની પાવર પ્રોફાઇલ તમારે છુપાવવી હોય.
ખરેખર રસપ્રદ. પણ આ સ્થિર પાવર વપરાશ એ પ્રાપ્ત કેવી રીતે કરે છે? કઈ રીતે કામ કરે છે આ ટીવાયલોર?
એના માટે એની ડિઝાઇનમાં મુખ્યત્વે ત્રણ ભાગ છે.
ઓકે.
પહેલો ભાગ છે ટાઈમ ટુ ડિજિટલ કન્વર્ટર, એટલે કે ટીડીસી. આને તમે એક અત્યંત સંવેદનશીલ સેન્સર જેવો સમજી શકો.
સેન્સર? શું સેન્સ કરે છે?
એને ભૌતિક રીતે ક્રિપ્ટોકોરની એકદમ નજીક મૂકવામાં આવે છે. પેપરમાં આકૃતિ ટુ એમાં જોઈ શકાય છે. જ્યારે ક્રિપ્ટોકોર વધુ પાવર વાપરે ત્યારે સપ્લાય વોલ્ટેજમાં એક ખૂબ જ નાનો ક્ષણિક ઘટાડો થાય.
આને વોલ્ટેજ ડ્રૂપ કહેવાય.
અચ્છા, વોલ્ટેજમાં ઘટાડો.
હા, ટીડીસીનું કામ આ સૂક્ષ્મ ઘટાડાને પકડવાનું અને એને ડિજિટલ સિગ્નલમાં ફેરવવાનું છે. એક રીતે એ ક્રિપ્ટોકોર કેટલી એક્ટિવિટી કરી રહ્યો છે એ માપે છે.
હમ અને આ સેન્સર એટલે કે ટીડીસી બનાવવા માટે શું કોઈ ખાસ મોંઘા ઘટકોની જરૂર પડે? કારણ કે આપણે તો ઓછા ઓવરહેડની વાત કરી રહ્યા હતા.
અહીં જ એક ચતુરાઈ છે. સંશોધકોએ ટીડીસી બનાવવા માટે કંઈક નવું નથી વાપર્યું. એમણે એફપીજીએમાં જે પહેલેથી જ હાજર હોય એવા કેરી ફોર બ્લોક્સનો ઉપયોગ કર્યો.
કેરી ફોર બ્લોક્સ, એ તો સામાન્ય રીતે સરવાળા બાદબાકી જેવી ગણતરીઓ માટે વપરાય ને?
બરાબર, પણ અહીં એમણે એનો ઉપયોગ વોલ્ટેજ ડ્રૂપ માપવા માટે કર્યો. જાણે કે તમે ફૂટપટ્ટીથી વજન માપવાનો પ્રયાસ કરો. આ બહુ રિસોર્સફુલ કહેવાય. એનાથી વધારાના ખાસ હાર્ડવેરની જરૂર ઓછી થઈ જાય છે.
વાહ.
આકૃતિ ટુબીમાં બતાવ્યું છે એમ નાઇન્ટી સિક્સ કેરી ફોરની એક લાંબી ચેન બનાવી, જેમાંથી એક થર્ટી ટુ બીટ વિન્ડોનો ઉપયોગ થાય છે. આનાથી આખું સોલ્યુશન વ્યવહારુ અને સંભવિત રીતે સસ્તું બને છે.
ઓકે, એટલે ટીડીસીએ સીએ ફોર બ્લોક્સ વાપરીને ક્રિપ્ટોકોરના પાવર વપરાશની જાસૂસી કરી. પછી આ માહિતીનું શું થાય?
એ માહિતી જાય છે બીજા ઘટક પાસે, ડિજિટલ ફાઇનાઇટ સ્ટેટ મશીન, ટૂંકમાં એફએસએમ. આને સિસ્ટમનું મગજ કહી શકો.
મગજ. શું કરે છે?
એફએસએમ ટીડીસી પાસેથી મળેલું ડિજિટલ રીડિંગ લે છે, પછી એને એક પહેલેથી સેટ કરેલા થ્રેશોલ્ડ સાથે સરખાવે છે.
થ્રેશોલ્ડ એટલે એક લેવલ, એમ ને?
હા, એ સરખામણીના આધારે એફએસએમ નક્કી કરે છે કે ક્રિપ્ટોકોર હાલમાં સરેરાશ કરતાં ઓછો પાવર વાપરી રહ્યો છે કે વધુ, અને કુલ પાવર વપરાશને સ્થિર રાખવા માટે કેટલું વળતર એટલે કે કોમ્પન્સેશન આપવાની જરૂર છે.
અચ્છા, અને આ વળતર કોણ આપે અને કેવી રીતે?
એ કામ કરે છે ત્રીજો અને છેલ્લો મુખ્ય ઘટક, રિંગ ઓસિલેટર બ્લોક એટલે કે આરઓ બ્લોક.
Ring oscillator.
હા, આ બ્લોક ઘણા બધા નાના સ્વતંત્ર રિંગ ઓસિલેટર્સનો બનેલો હોય છે. દરેકને એક સ્લાઇસ કહી શકાય. રિંગ ઓસિલેટર એ સાદા સર્કિટ છે, જેમને ચાલુ કરો એટલે એ પાવર વાપરે. તો આ આરઓ બ્લોક એક પાવર બ્લીડર જેવું કામ કરે છે, મતલબ કે એ જરૂર પડે એમ વધારાનો પાવર વાપરી શકે છે.
કેવી રીતે?
પેલું એફએસએમ છે ને, એ આ આરઓ બ્લોકને કંટ્રોલ કરે છે.
હમ
જો એફએસએમને લાગે કે ક્રિપ્ટોકોર ઓછો પાવર વાપરી રહ્યો છે, જેથી કુલ પાવર વપરાશ નીચે જઈ રહ્યો છે, તો એ આરઓ બ્લોકની વધુ સ્લાઇસ ચાલુ કરવાનું કહેશે.
હા
જેથી વધારાનો પાવર વપરાય અને કુલ વપરાશ પાછો ઉપર આવે, સ્થિર થાય.
અને જો ક્રિપ્ટોકોર વધુ પાવર વાપરતો હોય તો?
તો એફએસએમ ઓછી આરઓ સ્લાઇસ ચાલુ રાખવાનું કહેશે, જેથી કુલ પાવર વપરાશ બહુ વધી ન જાય.
વાહ, આ તો ખરેખર એક ત્રાજવા જેવું લાગે છે. એક પલ્લામાં ક્રિપ્ટોકોરનો પાવર વપરાશ, બીજામાં આરઓ બ્લોકનો, અને એફએસએમ સતત બંનેને બેલેન્સ રાખવાનો પ્રયાસ કરે જેથી ત્રાજવું હંમેશા સીધું રહે, એટલે કે કુલ પાવર વપરાશ સ્થિર.
બરાબર, એ જ સિદ્ધાંત છે. પાવરને સંતુલિત કરીને એ પાવર સિગ્નેચરમાં છુપાયેલી માહિતીને નકામી બનાવી દે છે.
તો આ સૈદ્ધાંતિક ડિઝાઇન તો બહુ જ રસપ્રદ લાગે છે, પણ આને વાસ્તવિક હાર્ડવેર પર ઉતારવું, એને ચકાસવું, એ તો અલગ જ પડકાર હોય છે. સંશોધકોએ એ કેવી રીતે કર્યું? શું તેમને કોઈ મુશ્કેલીઓ નડી?
હા, સારો સવાલ છે. તેમણે પહેલા તો ટીએસએમસીની પાસઠ નેનોમીટર ટેકનોલોજી વાપરીને સિમ્યુલેશન કર્યું, કન્સેપ્ટ ચકાસવા માટે.
હમ
એમણે એઈએસ બસો છપ્પન કોરની નજીક ટીડીસી મૂક્યું અને સિમ્યુલેટ કર્યું કે આરઓ બ્લોક કેવી રીતે એઈએસના પાવર વપરાશની બરાબર ઊંધી, એટલે કે ઇન્વર્ટેડ પાવર સિગ્નેચર બનાવી શકે. આકૃતિ ત્રણમાં એ બતાવ્યું છે. ધ્યેય એ જ કે બંનેનો સરવાળો લગભગ સ્થિર રહે.
અને સિમ્યુલેશનમાં બધું બરાબર રહ્યું?
મોટે ભાગે હા, પણ એક પડકાર દેખાયો. આરઓ બ્લોકનો કરંટ છે ને, એ એકદમ અચાનક પગથિયાની જેમ બદલાતો હતો સિમ્યુલેશનમાં.
પગથિયાની જેમ?
હા.
એટલે સ્મૂધ નહોતો.
હા.
એએસઆઈસીઝમાં કદાચ આને સ્મૂધ કરવા માટે કેપેસિટર વાપરી શકાય, પણ એફપીજીએસ પર એ વધુ મુશ્કેલ હતું. એટલે આ એક વસ્તુ હતી જેનું ધ્યાન વાસ્તવિક એફપીજીએ ઇમ્પ્લિમેન્ટેશન વખતે રાખવું પડે એમ હતું.
અને વાસ્તવિક એફપીજીએ અમલીકરણ એ કયા પ્લેટફોર્મ પર કર્યું? એમણે ચિપવિસ્પરર C W three O five board વાપર્યું. એમાં આર્ટિક સેવન એફપીજીએ લાગેલી છે. આ બોર્ડ ખાસ સાઇડ ચેનલ એનાલિસિસ માટે જ બનેલું છે, એટલે ટેસ્ટિંગ માટે યોગ્ય હતું.
ઓકે.
ટીડીસી માટે તો પેલા કેરી ફોર બ્લોક્સ વાપર્યા અને એફએસએમ તથા આરઓ બ્લોક માટે એમણે વેરીલોગમાં કોડ લખ્યો. વેરીલોગ એ હાર્ડવેર વર્ણન ભાષા છે. એ કોડ પછી એફપીજીએના જે મૂળભૂત ઘટકો હોય ને, એલયુટીઝ અને ફ્લિપ ફ્લોપ્સ, એમાં રૂપાંતરિત થયો.
હવે ડિઝાઇન ખાલી બનાવી દેવી એ પૂરતું નથી, એને ટ્યુન પણ કરવી પડે, બરાબર ને? પેપરમાં ડિઝાઇન સ્પેસ એનાલિસિસ એવો શબ્દ વપરાયો છે. આ શું છે અને શા માટે જરૂરી છે? આ જરા ટેકનિકલ લાગે છે.
હા, આ સ્ટેપ બહુ જ ક્રિટિકલ છે. ડિઝાઇન સ્પેસ એનાલિસિસ એટલે મૂળભૂત રીતે સિસ્ટમના જે જુદા જુદા સેટિંગ્સ હોય ને, જાણે કે અલગ અલગ નોબ્સ હોય, એમને ફેરવીને જોવાનું કે કયું સેટિંગ શ્રેષ્ઠ પરિણામ આપે છે.
શ્રેષ્ઠ પરિણામ એટલે?
એટલે સુરક્ષા અને ઓવરહેડ, એટલે કે રિસોર્સનો વપરાશ, એ બંને વચ્ચેનું બેસ્ટ બેલેન્સ. કારણ કે કાગળ પરની ડિઝાઇન અને વાસ્તવિક હાર્ડવેરની વર્તણૂક થોડી અલગ હોઈ શકે છે. એને ફાઇન ટ્યુન કરવું પડે.
તો આ ટ્યુનિંગમાં મુખ્યત્વે કઈ બાબતો પર ધ્યાન આપ્યું? કોઈ એક ઉદાહરણ આપી શકશો જેથી ખ્યાલ આવે?
ચોક્કસ. મુખ્ય ધ્યેય તો એ જ હતો કે ટીડીસી વોલ્ટેજ ડ્રોપને બરાબર માપી શકે અને આરઓ બ્લોક યોગ્ય રીતે પાવરને બેલેન્સ કરી શકે. એક મહત્વનું ટ્યુનિંગ એ હતું કે આરઓ બ્લોકની દરેક સ્લાઇસમાં કેટલા નાના રિંગ ઓસિલેટર હોવા જોઈએ. એમને આરઓ એરે કહે છે.
અચ્છા, એની સંખ્યા કેમ મહત્વની છે?
જુઓ, જો ઓછા આરઓ એરે હોય તો કદાચ પૂરતું પાવર વળતર ન મળે અને જો બહુ વધારે હોય તો સુરક્ષા કદાચ વધે, પણ એફપીજીએમાં જગ્યા વધુ રોકાય અને પાવર પણ વધુ વપરાય. એટલે એક સંતુલન શોધવું પડે.
બરાબર. તો એ સંતુલન કેવી રીતે શોધ્યું?
એના માટે એમણે ટીવીએલએ નામની એક સ્ટાન્ડર્ડ પદ્ધતિ વાપરી, Test vector leakage assessment.
T V L A એ શું છે? જરા સરળ શબ્દોમાં કહેશો?
ટીવીએલએ મૂળભૂત રીતે એ ચેક કરે છે કે ડિવાઇસનો પાવર વપરાશ બદલાતા ઇનપુટ ડેટા સાથે બદલાય છે કે નહીં. જો બદલાતો હોય તો લીકેજ છે. એનો એક સ્કોર આવે જેને ટી મૂલ્ય કહેવાય. જો ટી મૂલ્ય ઓછું હોય તો મતલબ કે લીકેજ ઓછું છે, સિસ્ટમ વધુ સુરક્ષિત છે. એમણે જુદા જુદા આરઓ એરેની સંખ્યા સાથે ટીવીએલએ ટેસ્ટ કર્યા અને જોયું કે જ્યારે દરેક સ્લાઇસમાં બાર આરઓ એરે રાખ્યા ત્યારે ટી મૂલ્ય સૌથી ઓછું મળ્યું. આકૃતિ ચાર બીમાં એનો ગ્રાફ છે. એટલે એમણે બાર આરઓ એરે વાપરવાનું નક્કી કર્યું. આ શ્રેષ્ઠ ટ્રેડ ઓફ હતો.
ઓકે, એટલે ટીવીએલએ એમને શ્રેષ્ઠ સંતુલન શોધવામાં મદદ કરી. આના જેવા બીજા ઘણા ટ્યુનિંગ કર્યા હશે, પણ આ ઉદાહરણથી આખી પ્રોસેસનો ખ્યાલ આવે છે. ખૂબ ઝીણવટભર્યું કામ છે.
બરાબર. એમણે ટીડીસી માટે કઈ બત્રીસ બીટ વિન્ડો શ્રેષ્ઠ છે એ પણ શોધ્યું, સેમ્પલિંગ ક્લોક ક્યારે લેવી એ નક્કી કર્યું અને આરઓ બ્લોકનો ડિફોલ્ટ પાવર વપરાશ કેટલો રાખવો, જેને બાયસ પોઈન્ટ કહે છે, એ પણ સેટ કર્યું. આ બધું શ્રેષ્ઠ કામગીરી માટે જરૂરી હતું.
આટલી બધી મહેનત અને ટ્યુનિંગ પછી હવે સૌથી અગત્યનો સવાલ, પરિણામો કેવા રહ્યા? શું ટાઇલોર ખરેખર પાવર એસસીએ હુમલાઓને રોકી શક્યું? અને હા, કઈ કિંમતે? ઓવરહેડ કેટલો આવ્યો?
માટે એમણે પેલું ચિપ વિસ્પરર બોર્ડ અને ઓસિલોસ્કોપ વાપર્યા, જે આકૃતિ પાંચ એ અને પાંચ બીમાં બતાવ્યા છે. પહેલા એમણે થાઇલોર વગરનો, એટલે કે અસુરક્ષિત A E S two fifty six core test કર્યો.
હા.
અને ધાર્યા પ્રમાણે એ અત્યંત અસુરક્ષિત નીકળ્યો. એનું ટીવીએલએ ટી મૂલ્ય બહુ ઊંચું હતું, લગભગ પંદરસો પચાસ, જે સ્પષ્ટ લીકેજ બતાવતું હતું. આકૃતિ છ સીમાં જોઈ શકાય છે.
પંદરસો પચાસ ઘણું ઊંચું કહેવાય.
હા, અને જ્યારે એના પર સીપીએ એટલે કે કોરિલેશનલ પાવર એટેક કર્યો.
સીપીએ એ શું કરે છે?
એ પાવર વપરાશ અને પ્રોસેસ થતા ડેટા વચ્ચે સંબંધ શોધીને ગુપ્ત કી કાઢવાનો પ્રયાસ કરે છે.
ઓકે, તો શું થયું સીપીએ હુમલામાં?
એ હુમલામાં માત્ર પાંચસો પચાસ જેટલા પાવર ટ્રેસ એટલે પાવર વપરાશના નમૂના મેળવીને જ ગુપ્ત કીનો એક બાઇટ સફળતાપૂર્વક શોધી શકાયો. આકૃતિ છ એમાં આ જોઈ શકાય છે.
ફક્ત પાંચસો પચાસ ટ્રેસ, એ તો બહુ જ ઓછું કહેવાય. મતલબ કે સુરક્ષા વગર સિસ્ટમ બહુ જ જલ્દી તૂટી જાય છે. હવે થાઇલોર સાથે શું થયું? એની અસર શું પડી?
ટીવાયલર સુરક્ષિત એઈએસ બસો છપ્પન સાથે આખું ચિત્ર જ બદલાઈ ગયું. ટીવીએલએ ટી મૂલ્ય નાટકીય રીતે ઘટી ગયું. ક્યાં પેલું પંદરસો પચાસ અને ક્યાં આ ફક્ત બાર એક મિલિયન ટ્રેસ પર. આ બતાવે છે કે લીકેજ ખૂબ જ ઓછું થઈ ગયું. આકૃતિ છ સીમાં બંનેની સરખામણી છે.
ફક્ત બાર. જોરદાર ઘટાડો. અને પેલા સીપીએ હુમલાનું શું?
સીપીએ હુમલા માટે કી બાઇટ શોધવા માટે જે મિનિમમ ટ્રેસની જરૂર પડે, જેને M T D, minimum traces to disclosure કહેવાય છે, એ વધીને લગભગ એક લાખ પાસઠ હજાર ટ્રેસ થઈ ગયું. આકૃતિ છ બીમાં જોઈ શકાય છે.
એક લાખ પાસઠ હજાર ટ્રેસ. પેલા પાંચસો પચાસ હતા અને હવે એક લાખ પાસઠ હજાર. એ તો ગણતરી માંડો તો લગભગ ત્રણસો ગણાથી પણ વધુનો સુરક્ષા સુધારો થયો કહેવાય.
હા, બરાબર.
આ તો જબરદસ્ત પરિણામ છે. પણ પેલી ઓવરહેડની વાત, આટલી બધી સુરક્ષા મેળવવા માટે એફપીજીએને કેટલો ભોગ આપવો પડ્યો? Power, area, speed?
અહીં જ ટીવાયલરની ખરી જીત દેખાય છે. આ ત્રણસો ગણા સુરક્ષા સુધારા માટે ઓવરહેડ આ પ્રમાણે રહ્યો.
હા, જણાવો.
પાવર વપરાશ મૂળ કરતાં સાઠ ટકાથી ઓછો વધ્યો, એટલે કે બસો એકતાલીસ પોઈન્ટ સાત મિલીવોટથી વધીને ત્રણસો નેવ્યાસી પોઈન્ટ બત્રીસ મિલીવોટ થયો.
સાઠ ટકાથી ઓછો, ઠીક છે. અને એરિયા? એફપીજીએ પર જગ્યા કેટલી રોકાઈ?
એરિયામાં બાર ટકાથી ઓછો વધારો થયો. એલયુટી સમકક્ષ ગણતરી મુજબ સત્તર હજાર નવસો પંચાવનથી વધીને ઓગણીસ હજાર નવસો છાસઠ થયો. આમાં એલયુટીઝ, ફ્લિપફ્લોપ્સ અને પેલા કેરી ફોર એસ બધું ગણતરીમાં લીધું છે.
ફક્ત બાર ટકાથી ઓછો એરિયા વધારો. અને સ્પીડ? એન્ક્રિપ્શન ધીમું થયું?
ના, પ્રદર્શનમાં કોઈ ઘટાડો નહીં. એન્ક્રિપ્શનની સ્પીડ જે મૂળ હતી એ જ રહી, એટલે કે વન એક્સ પરફોર્મન્સ ઓવરહેડ.
અરે વાહ! એટલે કે સાઠ ટકા પાવર અને બાર ટકા એરિયાના વધારાના ખર્ચે ત્રણસો ગણી વધુ સુરક્ષા, અને એ પણ સ્પીડ ઘટાડ્યા વગર. આ તો ખરેખર પેલો સ્વીટ સ્પોટ લાગે છે જેની આપણે શરૂઆતમાં વાત કરી હતી.
હા.
ખાસ કરીને જૂની પદ્ધતિઓના ભારે ઓવરહેડની સરખામણીમાં આ આંકડા તો ખૂબ જ આકર્ષક લાગે છે.
બરાબર. સંશોધકોએ પણ પેપરમાં આકૃતિ સેવન એ અને સેવન બીમાં અન્ય આધુનિક એફપીજીએ આધારિત ઉપાયો સાથે સરખામણી કરી છે અને એમાં TYLOR સુરક્ષા અને ઓવરહેડના બેલેન્સમાં ઘણું સારું પ્રદર્શન કરતું દેખાય છે.
તો આખી વાતનો સાર એ છે કે ટીવાયએલઓએ F P G As માટે પાવર સાઇડ ચેનલ હુમલાઓ સામે રક્ષણ આપવા માટે એક નવો રસ્તો બતાવ્યો છે. ઓછો ઓવરહેડ છે, સ્ટેન્ડર્ડ ટૂલ્સથી બનાવી શકાય છે, એટલે કે સંશ્લેષિત કરી શકાય છે અને કોઈપણ ક્રિપ્ટો એન્જિન સાથે વાપરી શકાય એવો જેનરિક ઉપાય છે.
હા, એ એની મુખ્ય સિદ્ધિઓ છે.
અને આ બધું સ્વીકાર્ય ઓવરહેડ સાથે.
બરાબર. જો કે દરેક સંશોધનની જેમ આમાં પણ કેટલીક મર્યાદાઓ છે અને ભવિષ્યમાં સુધારા માટે અવકાશ પણ છે. પેપરમાં એનો ઉલ્લેખ કર્યો છે.
શું છે મર્યાદાઓ?
એક મુખ્ય મુદ્દો છે ફીડબેક લૂપનો. હાલની ડિઝાઇનમાં કેવું છે કે પેલો આરઓ બ્લોક જે પાવર વાપરે છે ને, એ પોતે પણ ટીડીસીના રીડિંગને થોડી અસર કરે છે.
ઓહ, એટલે સેન્સર પોતે જ જે વસ્તુને માપે છે એનાથી પ્રભાવિત થાય છે.
હા, કંઈક અંશે. આ થોડું એવું છે કે જાહેર સભામાં માઇક્રોફોન પોતે જ સ્પીકરમાંથી આવતા અવાજને પકડીને સીટી મારવા લાગે ને, એના જેવું.
<laughs> એને અકાઉસ્ટિક ફીડબેક કહેવાય.
હા હા સમજાયું. તો ભવિષ્યમાં આરઓ બ્લોકને એવી રીતે ગોઠવો પડે કે એની અસર ટીડીસી પર ઓછી થાય, કદાચ એનું સ્થાન બદલીને કે બીજા કોઈ ઉપાયથી.
રસપ્રદ સામ્યતા છે. બીજું કંઈ ધ્યાનમાં રાખવા જેવું?
બીજો એક પડકાર છે ઉચ્ચ આવૃત્તન, એટલે કે હાઈ ફ્રીક્વન્સી પર કામ કરવાનો. આ પ્રયોગમાં ક્રિપ્ટોકોર દસ મેગાહર્ટ્ઝ પર ચાલતો હતો અને ટીડીસી સો મેગાહર્ટ્ઝ પર સેમ્પલિંગ કરતું હતું.
હા.
પણ જો ક્રિપ્ટોકોર આનાથી ઘણો ઝડપી હોય, સમજો કે સેંકડો મેગાહર્ટ્ઝ પર ચાલતો હોય, તો એનાથી દસ ગણી ઝડપી, એટલે કે ગીગાહર્ટ્ઝ રેન્જમાં સેમ્પલિંગ ક્લોક બનાવવી F P G A પર મુશ્કેલ બની શકે છે.
અચ્છા.
એના માટે કદાચ ઓન ચિપ પીએલએસ, એટલે કે ફેઝ લોક લૂપ્સ જેવા ખાસ સર્કિટ વાપરવા પડે.
ઓકે.
અને છેલ્લો એક ભવિષ્યનો ધ્યેય એ છે કે આ TYLOR ટેકનિકને ઇલેક્ટ્રોમેગ્નેટિક, એટલે કે ઈએમ સાઇડ ચેન હુમલાઓ સામે પણ રક્ષણ આપવા માટે વિસ્તારવી.
સમજાયું. સંશોધન તો ક્યારેય અટકતું નથી, એ સાચી વાત છે. પણ TYLOR એ ચોક્કસપણે આ દિશામાં એક બહુ મહત્વનું અને આશાસ્પદ પગલું ભર્યું છે.
ચોક્કસ.
અને આ આપણને આજના અંતિમ વિચાર તરફ લઈ જાય છે. આપણે જોઈએ છીએ કે F P G Asનો ઉપયોગ ક્યાં નથી થતો. મોટા સર્વરથી લઈને નાના સ્માર્ટ ડિવાઇસ, આઈઓટી ગેજેટ્સ, બધે જ એનો વપરાશ વધી રહ્યો છે.
હા, બધે જ.
તો વિચારો, જો TYLOR જેવા ઓછા ઓવરહેડવાળા અને છતાં આટલા અસરકારક સુરક્ષા ઉપાયો વ્યાપકપણે અપનાવવામાં આવે, તો તે હાર્ડવેર સુરક્ષાના આખા લેન્ડસ્કેપને કેવી રીતે બદલી શકે છે? શું એનાથી સામાન્ય વપરાશકર્તાઓનો ટેકનોલોજીમાં વિશ્વાસ વધુ મજબૂત થશે?
હમ સારો પ્રશ્ન છે.
અને બીજી બાજુ, શું આના જેવી નવી સુરક્ષા પદ્ધતિઓ પેલા હુમલાખોરોને વધુ ચતુર બનવા અને કંઈક નવી જ હુમલાની વ્યૂહરચનાઓ વિકસાવવા માટે પ્રેરિત નહીં કરે? એક સતત ચાલતી સ્પર્ધા જેવું.
હા, એ તો હંમેશા રહેવાનો છે.
આ એવા પ્રશ્નો છે જે ભવિષ્યની દિશા નક્કી કરશે. અને આ વિચાર સાથે આજનો આપણો આ ઊંડાણપૂર્વકનો અભ્યાસ અહીં સમાપ્ત કરીએ છીએ. અમારી સાથે જોડાવા બદલ આભાર.
આભાર.